હે જગ જનની માં.
હે જગદંબા, હે જગ જનની, હે જગદંબા, માતુ ભવાની શરણે લેજે, માતુ ભવાની શરણે લેજે, હે જગ જનની, હે જગદંબા, હે જગ જનની.
પ્રથમ શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનેતિ ચ સપ્તમ કાલરાત્રીતિ મહાગૌરી ચાષ્ટમમ નવમં સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. આ નવ દુર્ગાઓ, આ જગદંબા જેનો નિવાસ મણિદ્વીપમાં છે, ભગવાન વિશ્વકર્મા એ દેવીનું અનુષ્ઠાન કરે. શાસ્ત્રમાં એવી કથા છે કે માતાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું. ચંડ મુંડ મહિષાસુર આ અસુરો જ્યારે પ્રગટ્યા ને ત્યારે બધા દેવતાઓએ ભેગા થઈ અને દેવીની સ્તુતિ કરી. અને એ વખતે દેવોના શરીરમાંથી તેજના પુંજ નીકળ્યા અને આ તેજના પુંજ ભેગા થયા, એમાંથી દેવીનું પ્રાગટ્ય થયું છે. અન્ય સાચેવ દેવાનામ શક્રાદિના શરીરત નિર્ગતમ સમુતેજ શતચક્યમ સમગચ્છત. દેવતાના શરીરમાંથી તેજના પુંજ નીકળ્યા, દેવી પ્રગટી. અને એ વખતે દેવી પ્રગટ્યા એટલે બધા દેવતાઓ દેવીને કોઈએ આભૂષણો આપ્યા, કોઈએ વસ્ત્રો આપ્યા, કોઈએ શૃંગાર આપ્યા.
પણ વિશ્વકર્મા ભગવાન એ દેવીની સામે આવ્યા ત્યારે અંગુલીય કર રત્નાની સમસ્તા સ્વયંગુલિશ્ચ વિશ્વકર્મા દદૌ તસ્યે પરશુ ચાતિ નિર્મલમ. ભગવાન વિશ્વકર્માએ ચંડમુંડ મહિષાસુરને મારવા દેવીને ફરસું આપી દસ આંગળીએ વેઢ પહેરાવ્યા અને એ વખતે દેવી વિશ્વકર્માની સામે જોયું અને દેવીએ કહ્યું, હે પ્રભુ, તમારી આપેલી પરશુ વડે હું અસુરોનો વધ કરીશ. અને એ દેવીએ ચંડમુંડનો વધ કર્યો. યસ્યા ચંડમુંડશ્ચ ગૃહીત્વા તુ વાગત ચામુંડેતિ તથા લોકે ખ્યાતા દેવી ભવિષ્યતિ. અને દેવી ચામુંડા તરીકે આ જગતમાં વિખ્યાત થઈ અને વિશ્વકર્માના સંતાનોની કુળદેવી છે. અને ભગવાને કહ્યું, હે દેવી, મારા પાંચેય પુત્રોને કન્યાદાન દેવું છે. અને એ વખતે દેવીએ કહ્યું કે હે પ્રભુ, તમે અસુરોને મારવા માટે મને પરશુ આપી, હે પ્રભુ, આ ઋણને ઉતારવા એક દિવસ આપણા ઘરે દીકરી બની અને હું આવીશ. અને એ દેવીનું ભગવાન ધ્યાન ધરે. દેવી મણિદ્વીપમાં બિરાજમાન છે અને એ દેવી મણિદ્વીપથી તેજના પુંજ રૂપે ઈલોરગત તરફ આવે છે. ભગવાન વિશ્વકર્માએ તેજના પુંજને જોયો, પોતાના બે હાથને લંબાવ્યા. દેવતાઓ આવ્યા કે આજ ભગવાનને ત્યાં દેવીનું પ્રાગટ્ય થવાનું છે. આકાશમાં દેવતાઓ દેવીની સ્તુતિ કરવા લાગ્યા. અહિગિરી નંદિની નંદ
નંદિત મેદિની વિશ્વવિનોદિની નંદનુતે ગિરિવરવિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુવિલાસિની વિષ્ણુનુતે ભગવતી હૈ કંઠ કુટુંબિની
ભૂરી કુટુંબિની ભૂરી નુતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલ અને એ દેવી તેજના પુંજ રૂપે આવી. ભગવાને દેવીનું સ્વાગત કરવા પોતાના બે હાથને લંબાવ્યા. તેજના પુંજના બે ભાગ થયા. એક તેજનો પુંજ ભગવાન વિશ્વકર્માની જમણા હાથની હથેળીમાં અથડાયો. એમાંથી એક દેવી પ્રગટ થઈ, જેનું નામ છે સંજ્ઞા દેવી. ડાબા હાથની હથેળી, એમાંથી જે દેવી પ્રગટ થયા એનું નામ છે બ્રહ્મતી. આ દેવી જમણા હાથની હથેળીથી પ્રગટ્યા, જેને આપણે સંજ્ઞા કહીએ, રન્નાદે કહીએ કે રાંદલમાં કહીએ, એ ભગવાનના જમણા હાથની હથેળીથી પ્રગટ્યા અને ઇલોરગઢમાં જય જયકાર થયો. બોલ રાંદલો
માત કી જય.